ઉધના પોલીસે વાયરલ સીસીટીવીના આધારે ચપ્પુ મારનાર આરોપીને ઝડપી પાડ્યો. સુરત શહેરમાં ગુનાખોરીને કોઈ સ્થાન નથી, આ સંદેશા સાથે ઉધના પોલીસે ગંભીર ગુનામાં ફરાર થયેલા આરોપીને ઝડપીને કાયદાનો પાઠ ભણાવ્યો છે. થોડા દિવસ પહેલા આરોપી વિશાલ ઉર્ફે ભૂષણ દ્વારા ફરિયાદીના છાતીએ ચપ્પુ મારવામાં આવ્યું હતું અને ઘટના બાદ તે સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ સંપૂર્ણ ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે બાદ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસ દ્વારા આરોપીને શોધવા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પોલીસની ચુસ્ત તપાસ બાદ ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લેવામાં આવ્યો. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન હાથ ધરી હતી. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન હાથ ધરી આગળના પુરાવા એકત્રિત કરવાની પ્રક્રિયા શરૂ કરી છે, જેથી કેસને વધુ મજબૂત બનાવવામાં આવે. પોલીસ દ્વારા ગુનેગારોને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, વિસ્તારમાં ગુનો કરશો તો કડક કાર્યવાહી અનિવાર્ય છે. ઉધના પોલીસની આ ઝડપી અને અસરકારક કામગીરીએ વિસ્તારના લોકોને સુરક્ષા અંગે ભરોસો અપાવ્યો છે. Report by Bhavesh Trivedi, Surat.